બાપા,
તો
તમને ખબર નથી આજ પૂનમ છે?
પૂનમ હોય તો?
એ તમારે ઓલું મૂંગો વરત નથી રહેવાનું. આ રોટલા અત્યારમાં ન વસૂડી લેવાય.
આ હા હા, તારા મૂંગા વરત તો મારી ઘણી કરી. બટા, એવો આઈડિયો કરું ને મૂંગું વરત થઈ જાય પૂરું.
બાપા, તમે ગમે એવો આઈડિયો કરશો ને તો ઓલા કપાતર બે રહ્યા ને એ હકણા નહીં રે.
એ શું, એનો બાપાને ખબર ન પડે.
બાપા, એવો તો શું આઈડિયો છે?
ભુરિયા, આ ભુરિયા, ભુરિયા,
શું આફરીએ થયો હો?
શું ભલા માણા ઘરમાં ને ઘરમાં રે?
કાંઈ નહીં, ઓલી ગાય ઉખાડતો તો હમણાં સિમેન્ટ દેવી હે ને એટલે.
આ તો મકાન હારા કર્યા રાખ. ડોલીન ઘરે મહેમાન આવે ને એટલે અહીં જોવા આવે.
કાંઈ આ શું કામ મહેમાન આવશે?
તે તને આજ કઈ ખબર નથી આજ શું હે?
હું હે?
ભલા માણા, આજ પૂનમ છે.
હા હા, તારી વાત હાચી દુલારામ, પણ હવે બધા આપણી પાસે પેતરા પૂરા થઈ ગયા, હવે કરવું શું?
આમ જો ભુરિયા, હિંમત હારવાની થતી નથી. આપણે જવું છે સીધું ઈન ઘરે. જઈને ડોલીને આડે ધેડ દાબવા મંડો છે. એનો બાપો ન્યા જ બેઠો હોય છે. ડોલીને મારશું ને એટલે એનો બાપો બોલ્યા વગર રહેશે જ નહીં. નિષ્ણાવ સુલ્યો મારો માર છોકરાને એમ કહી દે ને એટલે આપણે વંડી ટપી નીકળી જવાનું થાય છે. હું આમ જો, એનું મૂંગું વરત તો
નહીં પૂરું થાય.
હાલ.
વાહ દુલારામ વાહ, તારો આઈડિયો હારો છે. હાય હાય.
બાપા, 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 ભલા મહિનો પકડી નો લેવાય મારા બાપાને.
ત્યાં શું થઈ ગયું તાર બાપાને?
મારા બાપા એટલે હવા નામ ગાંડા કાઢે છે. મારે ભલા મને ઘીરે કમાડ ઉગાડા છે. જવા દે.
ભુરિયા, ભલે આપણે બે એક એક ખાધી પણ ભગવાને આપણું કામ કરી દીધું. આમ જો, હવે આની ડગરી સટકી ગઈ છે. હવે આ મૂંગું વરત રે બે નહીં.
એ દાંત કાઢમાં, મને તો આમાં કઈક કાવતરું લાગે છે.
હે?
હા.
ના ના ભુરિયા, નકા આબરૂ વાળો માણા હે, આવા લુગડા પહેરીને થોડો રખડે ભલા માણા.
ના દુલારામ, એમ વિશ્વાસ નથી કરવો. હાલ એની વાહે જ આવું છે.
હે?
હા.
હાલ.
આજ મારે ઉપાધિ નથી. દીકરા ભલે મહેનત કરતા હોય મારા બાપા વાહે, પણ મારા બાપા રહ્યા ને એ આજ મૂંગું વરસ તો પૂરું કરશે જ.
કા શું થયું?
મારો લોહી મારી ગયો જો.
હે?
જો, હું નથી કહેતો, એનું ફટકી ગયું હે, એને આટા મૂકી દીધા હે.
ના દુલારામ, હાલે જે વાહે જ જવું છે, હાલ.
આજ તો મારે એવી નિરાશ છે ને, ઘરના બધાય કામ પતી જશે.
એ હા હા ભાઈ, એને થોડુંક ડગરી સટકી જશે. જાઓ જાઓ જાઓ, વાહે જાઓ. ક્યાંય ગયો દુલારામ?
આમ જો, જો આમ બેઠો ઉકળ આમ. જોઈ લે ભુરિયા, મૂકી દીધા ને હાવ આટા.
ના ના દુલારામ, આટા મૂક્યા નથી.
એ ભુરિયા, આમ જો, આટા ન મૂક્યા ને, હું અહીંયા જઉં છું, એને ખોટું કા કહું છું કે તાર છોકરાનો ટાંગો ભાંગી ગયો છે, એટલે તરત જ જો ગાંડા કાઢતો હોય છે ને ખોટું હોય છે ને તો તરત દોડ મૂકશી.
હા, ઈ હાચું.
હે, આઈને ઉભો. કમા કાકા, તમારા છોકરાનો ટાંગો ભાંગી ગયો હે, ઘરે જાઓ.
કા દુલારામ?
મૂકી દીધા હે ને આટા. હું તને કહું છું, આટા મૂકી દીધા હે ને હાવ. એના છોકરાનું કીધું ને તોય ન માન્યો.
ના દુલારામ ના, આ હાસો હે ખોટો છે ઈ જાણવું હોય ને તો હવે એક જ રસ્તો છે.
ઈ શું?
અહીંયા.
લાય દુકાને જઈ અને બટેકા લઈ આવું. બાપા હાટુ સવારના મેકી દઉં. જો મારા બાપા ભૂખ્યા થશે અને મગજ જશે ને તો બોલ્યા વિના નહીં રે.
એ દુલારામ, એ દુલારામ!
આ શું છે ભુરિયા?
એ ઓલો કમલો ગાંડો હામો આવે છે.
ભુરિયા, એને મેલવો નથી, પડખે જાય ને એટલે પકડી લેજે.
એ દુલારામ ધોય, એ ધોય, ધોય.
નાખ નાખ, અંદર નાખ, અંદર નાખ. હાલે તારો લોક ભાગ. જાય. હાલ લે લે, હાલ અંદર ચાલ, અંદર ખાલ, અંદર ખાલ.
આ ભાઈ, આ ભાઈને હું લેવા હેરાન કરો તમે?
એ ભાઈ, સરકારે નિયમ બહાર પાડ્યો છે કે ગામમાં જેટલા ગાંડા રખડતા હોય ને એને બધાને પાગલખાને ભેગા કરવાના છે.
ભાઈ, એમાં એવું છે ને, આ મારા બાપા છે.
એ ભાઈ, ગાંડા થઈ જાય ને એ કોકના બાપા ને કોકના કાકા જ હોય. આ સરકારી કામમાં તું આડો ફેરમાં ન તને નાખવો જોઈશે.
આમ રે હાલે.
એ ભાઈ, આમ જો, આમાં શું ખબર છે, આ મારા બાપા ગાંડા નથી.
તો?
ઈ રહ્યા ને આજ મૂંગું વરત એમને લીધું છે ને, બે અમારા ગામમાં દેખા છે ને, ઈ મારા બાપાને વરત પૂરું નથી પડવા દેતા ને, એટલે આમ કરે છે મારા બાપા.
એ ભાઈ, અમારા સરકારમાં કેસ દેખાડવાના હોય, તું ખોટું બોલમાં.
એ ભાઈ, તું એવા માણા હારે લપ કરી મન ખાયો ખાને નાખની અંદર. અરે આમ રે, આ રે, રે અને બેઠ.
એ ભાઈ, હું ગાંડો નથી, હું હાજો જાઉં.
તો અત્યાર સુધી ગધેડા બોલતો કેમ નથી?
મારે મૂંગું વરત હતું.
અને વરત હોય ને તો આમ ગાંડા ઘોડે ન ફરે, નાય ધોઈને તૈયાર થઈને પૂજા કરવા જાય. ગધેડા, ગધેડા, તારામાં બુદ્ધિ છે કે નહીં? તારા બાપમાં તો બુદ્ધિ નથી. અમારો ટાઈમ બગાડ્યો. લઈ જા ઘરે.
હા.
હાલો સાહેબ, હાલો, લઈ જાઓ.
બાપા, મૂંગું વરત તો તૂટી ગયું.
તારો બાપ મને લઈ જા તમને, પછી ન બોલવું પડે.
ભુરિયા, તારી વાત હાચી હો, મારો દીકરો ડોહો છે ઢોંગીલો.
તે દુલારામ, મને તો ખબર જ હતી કે આ ડોહો ગાંડો નથી.
પણ આમ જો ભુરિયા, ગમે એ કર્યું પણ તે વરત તોડાયું હો.
આ.